રાજા બલિનું શુક્રાચાર્યને આપેલા ઉપદેશ ઉપર વિચાર કરતા કરતા સમાધિસ્થ થઈ જવું. દાનવોએ સ્મરણ કરવાથી આવેલા દૈત્ય ગુરુએ બલિની સિદ્ધ અવસ્થા જણાવી તેમની ચિંતા દૂર કરવી. શ્રી વશિષ્ઠજી કહે, હે શ્રીરામ, દેવતાઓ અને અસુરોની સભામાં શ્રેષ્ઠ માનવામાં આવતા ભૃગુનંદન શુક્રાચાર્યના પ્રસ્થાન કરી ગયા પછી શ્રેષ્ઠ બુદ્ધિમાન બલિએ મનમાં આ પ્રમાણે વિચાર કર્યો. ભગવાન શુક્રાચાર્ય સાચું કહ્યું કે આ ત્રણેય લોક ચેતન છે, હું ચેતન છું, આ બધાય લોકો ચેતન છે, દિશાઓ ચેતન છે અને આ બધી દિશાઓ પણ ચેતન છે. વાસ્તવમાં જગતની બહાર અંદર બધું ચેતન છે. ચેતન સિવાય અહીં બીજું કાંઈ નથી. ઇન્દ્રિયો ચેતન છે, શરીર ચેતન છે, મન ચેતન છે, તેની ઈચ્છા ચેતન છે, અંદર ચેતન છે, બહાર ચેતન છે, આકાશ ચેતન છે, સઘળાય ભાવ પદાર્થ ચેતન છે. આ જગતની સ્થિતિ પણ ચેતન છે. જે કાંઈ પણ છે ને તે એક સચિદાનંદ ધન પરમાત્માનું સ્વરૂપ છે. ત્યાં માત્ર ચેતનને વળી ચેતન જ છે, બીજી કોઈ કલ્પના નથી. એક ચેતન પરમાત્મા સિવાય બીજી કોઈ વસ્તુની સત્તા નથી. ત્યારે કોણ કોનો શત્રુ અને કોણ કોનો મિત્ર? ઘણો વિચાર કરવાથી પણ આ ત્રિલોકમાં ચેતન સિવાય બીજી કોઈ વસ્તુ સિદ્ધ થતી નથી. તે અતિશય શુદ્ધ સચ્ચિદાનંદ પરમાત્મામાં ન દેશ છે, ન રાગ છે, ન મન છે, ન તેની વૃત્તિઓ છે. પછી તે ચિન્મય પરમાત્મામાં વિકલ્પની કલ્પના કઈ રીતે થઈ શકે? હું સર્વત્ર વિચરનારા વ્યાપક નિત્યાનંદમય વિકલ્પ કલ્પનાથી રહિત અને અદ્વૈત સચ્ચિદાનંદ ધન પરમાત્મા છું. હું આકાશની જેમ સર્વવ્યાપી, અનંત અને સૂક્ષ્મ અતિ સૂક્ષ્મ છું. તેથી આ બધાય સુખ દુઃખ મારી પાસે ફરકી શકતા નથી. આ પ્રમાણે વિચાર કરતા રહી દૈત્યરાજ બલિ ઓમકારથી પ્રગટ થયેલી તેની અર્ધ માત્રાના અર્થભૂત તુરી પરમાત્માનું ચિંતન કરવા લાગ્યા. ચૂપચાપ સમાધિસ્થ થઈ ગયા. તે સમયે તેમના તમામ સંકલ્પ શાંત થઈ ગયા. સઘળી કલ્પનાઓ વિલીન થઈ ગઈ. તેમની અંદર કોઈ પ્રકારની શંકા ન રહી. તેઓ ધ્યાતા ધ્યેય ધ્યાન રહિત થઈ ગયા. તેમની બુદ્ધિથી ચેત્ય ચિંતક ચિંતનની ત્રિપુટી દૂર થઈ ગઈ. તેઓ નિર્મળ વાસના શૂન્ય થઈ વાયુ રહિત સ્થાનમાં મૂકેલા દીવાની જ્યોત જેવા થઈ પરમાત્માના મહાન પદને પ્રાપ્ત થઈ ગયા. તેમનું મન સર્વતા શાંત થઈ ગયું. તેઓ ત્યાં દીર્ઘકાળ સુધી પથ્થરની મૂર્તિની જેમ અવિચળ ભાવે બેઠા. એ રઘુનંદન, ત્યાર પછી બલિના અનુચરો સ્ફટિક મણિના બનાવેલા તેમના મહેલની ઊંચી અટારી પર ક્ષણવારમાં ચડી ગયા. ડીમ વગેરે ધીર મંત્રીઓ, કુમુદ વગેરે સામંતો, સૂર વગેરે રાજાઓ, વૃત વગેરે સેનાપતિ, હયગ્રીવ વગેરે સૈનિકો, ચાકરાજ વગેરે ભાઈ બંધુ, લડુક વગેરે સુહદ, બલુક વગેરે પ્રેમાસ્પદ મિત્રો હાથમાં ભેટો લઈ કુબેર, યમ, ઇન્દ્ર આદિ દેવતાઓ, સેવાનો મોકો ઈચ્છનારા યક્ષો, વિદ્યાધરો, નાગ તે સમયે બલિની સેવામાં આવી પહોંચ્યા. આ ઉપરાંત ત્રિલોકમાં રહેલાના બીજા અનેક સિદ્ધો ત્યાં આવ્યા. તેમની પાસે આવેલા તે તમામ લોકોના મુગટ પ્રણામ કરતા ઝૂકી ગયા. તે બધાએ બહુ આદર ભાવથી બલિને જોયા. તેઓ ધ્યાનમાં મૌન અને સમાધિસ્થ થઈ ગયા. મૂર્તિની જેમ અચળ ભાવે બેઠા. આવી સ્થિતિમાં તેમના દર્શન કરી કર્તવ્યરૂપ પ્રણામ વગેરે કરી લીધા પછી તે બધાએ અસુરો પહેલાં તો બલિને નિષ્પ્રાણ સમજીને વિષાદમાં ડૂબી ગયા, પરંતુ તેમના મુખ પર છવાયેલી પ્રસન્નતા જોઈ વિસ્મિત થઈ ગયા. ત્યાર પછી રોમાંચ વગેરે આનંદના ચિહ્નો જોઈ તે બધા પણ આનંદિત થઈ ગયા. તે સમયે બલિ સિવાય પોતાના કોઈ બીજા રક્ષક રાજા ન જોતા તે ભયના કારણે શિથિલ થઈ ગયા. પછી દાનવ મંત્રીઓએ વિચાર કર્યો કે અમારું અહીં હવે કર્તવ્ય શું છે? આવો વિચાર આવતા તેમણે સર્વજ્ઞ પુરુષોમાં શ્રેષ્ઠ દૈત્ય ગુરુ શુક્રાચાર્યનું સ્મરણ કર્યું. સ્મરણ કરતા દૈત્યોએ જોયું કે ભૃગુનંદન શુક્ર પોતાના તેજસ્વી શરીરથી ત્યાં ઉપસ્થિત થઈ ગયા. શુક્રાચાર્યજીના ચરણમાં કોટી કોટી પ્રણામ. અનુસરોએ તેમની પૂજા કર્યા પછી તેઓ ગુરુના ઊંચા સિંહાસન પર બેઠા. ત્યારબાદ શુક્રાચાર્ય દાનવરાજ બલિને જોયા. તેઓ મૌન ભાવે ધ્યાનમગ્ન થઈ બેઠા. ક્ષણવાર વિશ્રામ કરી શુક્રાચાર્ય બહુ પ્રેમપૂર્વક બલિ સામે જોયું. વિચાર કરીને તેઓ એ નિશ્ચય પર પહોંચ્યા કે બલિનો સંસારરૂપી ભ્રમ નષ્ટ થઈ ગયો. ત્યારબાદ તેમણે તે દૈત્ય મંડળીને કહ્યું, દૈત્યો, આ ઐશ્વર્યશાળી બલિ પોતાના ચિંતનથી વિશુદ્ધ થઈ પરમ પદને પ્રાપ્ત થઈ સિદ્ધ થઈ ગયો. આજ અતિશય શાંતિમય પરમાનંદ છે. એ દાનવ શિરોમણીઓ, બલિ આ જ પ્રમાણે સમાધિમાં સ્થિત થઈ પોતાના પરમાનંદ સ્વરૂપ આત્મામાં નિત્ય સ્થિતિને પ્રાપ્ત થાય અને નિર્વિકાર પરમ પદનો સાક્ષાત્કાર કરે. એ દાનવો, જેમ થાકેલા પુરુષને વિશ્રામ મળે એ જ પ્રમાણે આ બલિ પણ ચિત્તની ભ્રાંતિ શૂન્ય થતા પરમ વિશ્રામને પ્રાપ્ત થયા. તેમનું સંસારરૂપી અજ્ઞાન શાંત થઈ ગયું. તેથી આ સમયે તમે તેમની સાથે વાતચીત કરશો નહીં. જેમ પૃથ્વી પર રાત્રિનો અંધકાર અને નિંદ્રા સમાપ્ત થઈ જતા સૂર્યના કિરણો ઉપલબ્ધ થાય, તે જ પ્રમાણે આમનો અજ્ઞાનયુક્ત ભ્રમ દૂર થઈ જવાથી હવે આમને પોતાનો જ પ્રકાશ પ્રાપ્ત થયો. યથા સમયે એવો સમાધિમાંથી જાગી જશે. એ દાનવ અગ્રણીઓ, તમે બધાય પોતાના સ્વામીના કાર્ય કરો. આ રાજા બલિ એક હજાર વર્ષ બાદ સમાધિમાંથી ઉઠશે. ગુરુદેવના આ પ્રમાણે કહેવાથી દૈત્યોએ હર્ષ, અમર્ષ, દુઃખથી ઉત્પન્ન ચિંતાને ત્યાગી દીધી. અગાઉની વ્યવસ્થા પ્રમાણે બલિની રાજસભાનું સુદૃઢ સંગઠન કરી તે બધાય અસુરો યથા અધિકારી પોતપોતાના કાર્યમાં જોડાઈ ગયા. ત્યાર પછી મનુષ્યો પૃથ્વી પર, નાગો રસાતાળમાં, ગ્રહો અંતરિક્ષમાં, દેવો સ્વર્ગમાં, પર્વતો અને દિક્પાલો પોતપોતાની દિશાઓમાં, વનચર પ્રાણીઓ પોતાની ગુફાઓમાં અને આકાશગામી પ્રાણી આકાશમાં ચાલ્યા ગયા. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.